આ તરફ અમદાવાદમાં પણ અલગ અલગ હોસ્પિટલમાં તપાસ થઈ. મણિનગરમાં વોર્ડના એમ્પાયર ક્રિસ્ટમાં તપાસ કરાઈ હતી. બિલ્ડિંગમાં બે હોસ્પિટલ અને એક ક્લિનિક આવેલ છે. શ્રીનાથ વુમન્સ હોસ્પિટલ, શારદા સર્જિકલ હોસ્પિટલમાં તપાસ કરી. આ હોસ્પિટલમાં ફાયર એલાર્મ સિસ્ટમમાં ખામી હતી. ડોક્ટરની કેબિન પણ શ્રીનાથ હોસ્પિટલમાં સીલ કરાઈ. શારદા સર્જિકલ હોસ્પિટલમાં પણ ડોક્ટરની કેબિન સીલ કરાઈ. બિલ્ડિંગમાં ફાયર સિસ્ટમના ખામી સામે આવતા ઓફિસ સીલ કરાઈ.
રાજકોટ અગ્નિકાંડ બાદ હવે અમદાવાદ મહાનગરપાલિકાનું તંત્ર પણ સફાળું જાગ્યું છે. હવે ગેમ ઝોન બાદ અમદાવાદની આવેલી તમામ અલગ અલગ હોસ્પિટલો છે કે જ્યાં તપાસ શરૂ કરવામાં આવી છે. ખાસ તો જો વાત કરીએ તો અત્યારે અમે અમદાવાદના મણિનગર ખાતે આવેલી શારદા હોસ્પિટલ ખાતે છીએ કે જ્યાં આગળ ફાયર એક્સટિંગ્યુશરની જે ડેટ છે તે એક્સપાયરી થઈ જતાં તેને રિફિલ નથી કરવામાં આવી. તેને લઈને આ હોસ્પિટલમાં ડૉક્ટરની કેબિનને સીલ મારવામાં આવી રહી છે. તેની સાથે જો વાત કરીએ તો સૌથી મહત્વની વાત છે કે જે પ્રકારેની કામગીરી ચાલી રહી છે તેને જોતા અમદાવાદમાં આ પ્રકારેની અનેક એવી હોસ્પિટલો મળી છે કે જ્યાં ફાયર સિસ્ટમનું યોગ્ય રીતે અમલીકરણ નથી થઈ રહ્યું, યોગ્ય રીતે કામ નથી ચાલી રહ્યું. તેને જ લઈને આ કામગીરી છે તે અમદાવાદની અલગ અલગ હોસ્પિટલોમાં કરવામાં આવી રહી છે. ખાસ તો જો વાત કરવામાં આવે તો જે પ્રકારની પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે તો આ એક જ બિલ્ડિંગમાં બે અલગ અલગ હોસ્પિટલો આવી છે. એક હોસ્પિટલમાં ફાયર એક્સટિંગ્યુશરની જે સિસ્ટમ છે તેની ડેટ એક્સપાયર થઈ ગઈ છે, તો બીજામાં અલાર્મ સિસ્ટમ યોગ્ય નથી ચાલી રહી, તો સાથે જ આ બિલ્ડિંગનું જે કોમન સિસ્ટમ હોય તે પણ યોગ્ય નથી. તો તેને લઈને આ એક જ બિલ્ડિંગમાં આવેલી બે હોસ્પિટલોના ડૉક્ટરની કેબિન સીલ મારવામાં આવી રહી છે. તેની સાથે જો વાત કરીએ તો બિલ્ડિંગની જે ઓફિસ છે બિલ્ડરની તેને પણ સીલ મારવાની કામગીરી છે તે અહીંયા કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા વાત એ છે કે હર વખતે જે પ્રકારેની પરિસ્થિતિ અહીંયા થાય છે, આગ લાગ્યા બાદ કૂવો ખોદવાની સ્થિતિ અમદાવાદ મનપા દ્વારા આ વખતે ક્યાંક કરવામાં આવી રહી હોય તે કહેવું ખોટું નથી. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.